મેં તો કીધું એટલે કઢી કરી છે. કાર કાર ખાઈએ, મસ્ત મજા આવે. પોણે ભાઈ લાયા ચોકથી.
માસી ઘેરથી ઉપાડી લઈને આવતા રહ્યા.
આ બેઠા છો, પલળીને આયા હે. ઓ અંબાલા કાકાને કે હવે રહેવા દો, હવે કેટલે આગળ આપશો, બંધ કરો હવે કે.
પણ જે અંબાલાલ કાકા કહીને.
ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. તો ઘણા દિવસથી વ્લોગ ઉતાર્યો નતો, પણ હવે ડેલી વ્લોગ ચાલુ કર્યા અમે, એટલે તમે જોતા રહેજો, રોજ અમારો વ્લોગ આવી જ જશે. Mummy, good morning.
Good morning, જય માતાજી.
શું બનાવે?
લીલી ડુંગળી કઢી.
તે ડુંગળી કરી.
હા, તો ઘણા દાડા બનાવીએ અમે. ચો બનાવીએ આપણે?
હમણાં તો વ્લોગ નહીં ઉતાર્યા, ખાલી કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો ઉતાર્યા, પણ વ્લોગ હવે ચાલુ કર્યા આપણે આજથી પાવ.
ના બાબા, રોજ ઉતારવાના.
હવે ડેલી ચાલુ થશે.
હા, ડેલી ઉતારી દેવાના. શું કરે કાજલ?
કચરાની ગાડી આવી છે નાખતા.
હા હા, જવા દે, નકર હમણાં જતો રહે પાછો.
તો ગાય કચરાની ગાડી આવી ગઈ, મમ્મી કચરો નાખવા જાય.
કાલે નાખ્યો નતો એટલે.
કેટલો બધો ભેગો થઈ ગયો જુઓ.
કાલ નતો નાખ્યો એટલે બે દાડાનો ભેગો થયો.
પણ જઈ બાજુ આવી હે.
હા, ગુડ મોર્નિંગ કાજલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પાણી થઈ ગઈ? ચા પાણી આ વાહન ઘસે છે કાજલ.
પાણી આવ્યું નહીં. આ પાણી જો ખાલી આખો ટબ ભરીને બેહું છું.
અને આજ તો પાણી જ નહીં આવ્યો, પાણી ખાલી. આ
આજે અડધો ટબ લઈ બેઠી હું.
પાણી બહુ બગાડ નહીં કરવાનું. આ પણ હવે શું કરીએ, જુઓ, આ બહારથી ભરેલા હે.
ઉપાડીને લાયા હો પાણી. પેલા હોજ હે ને હોય એટલે બાપીને તો એને ઘરેથી લાયા ઉપાડી.
ચોઈ ઉપાડ્યા. ઓહો. ઓહો.
એટલે આજ અડધો ટબ લઈને બેઠી વાહન.
કાલ આવ્યો હતો ને ફોન કે પાણી નહીં આવવાનું. આ ફોન ચો મેસેજ આવ્યો હતો? ફોન ચો
પણ હોજે આવ્યો ને હવાર ચો ખબર હતી.
હોવે, મેસેજ આવ્યો હતો કે આખો દિવસ પાણી આવવાનું. આ કોણ દિવાળી પટી ગઈ, બોમ્બ ફોડે જાય બહાર બેઠા બેઠા.
દિવાળે નહીં પતી હજુ.
પપ્પા આવી ગયા ખાવા. હવે ખાવા આવ્યા તમે?
હા, ખાવા આવ્યા.
કેટલી વાર ભાઈ બનતે હજી? હજી
હજી વાર છે.
ડુંગળી વઘારી, હજુ સાસ તો નાખવાનું બાકી હતા, આપા ખવાઈ ગયા.
હજી ચાલુ જ છે ખાવાનું. સાત બાત આવી ગઈ.
અમે વધી લઈને જવાનું હોય તો જાણું છું કે
ચોણસમાં જવાનું.
તો જવાનું.
ચોણસમાં અંબાજી સંઘ જવાનું.
હા, સંઘમાં હતા હતા છે સંઘ
એટલે આપણે કાલ જવાનું, આજ તો મજૂર મિલવા જવાનું.
તારા રહોડા મેન.
રસોડામાં, કેતનભાઈના રસોડામાં.
રહોડામાં જવાનો મેં એમ તો માણસ મૂકવા.
ચોણસમાંથી અંબાજી સંઘ જવાનું.
તો ગાય નામ બાકી હજી મારે પોણી આવ્યું નહીં. ટોકામાં પોણી હા, પણ ઠંડુ એટલે ગરમ પાણી મૂકીને નહીં હાલ નાવું નહીં, ઈચ્છા નહીં થતી નાવાની હાલ. શિયાળો આવે ને હવે એટલે નાવાની ઈચ્છા નહીં થતી. કાજલ કપડાં હમા કરે છે.
પાણી મેકી દઉં હું, નહીં નાખો હવે હો.
હમણાં મેલ થોડી વાર રહીને, હાલ નહીં ખાઈને નવું, હાલ નહીં નાવું.
ખાવાનું તો હજુ વાર હા, રોટલા બનાવવાના બાકી.
ઓહો હો, હવે અમે રોટલા બાકી હજી ખાવાની કઢી હજી, હવે કઢી છે વાર, હજી રોટલા વાર.
રોટલી બનાવીશ બાજુ.
એમ કે પોણી મૂકી દે ને, ખાવાનું તો હજી વાર લાગશે મને લાગે એવું. નાઈ ધોઈને તૈયાર થઈ ગયો, હવે ભૂખ લાગી, ખાવાનું કોક કરીએ. કાજલ રોટલો બનાવે.
રોટલા થઈ ગયા હે.
હવે તો મને આપી દે ખાવા તાર મમ્મી જો હજી.
ક્યાં બનાવે છે?
ચકાચક.
એક મહિને બનાવ્યો હે.
ચલો, ટાઈમ છે રોટલો બનાવે.
એક મહિના ઉપર થઈ ગયો.
ઓહો હો, હવે બનાવી દે તો રોટલો હે ને. ચોય બનાવે, મમ્મી બનાવે તો હાથમાં આવે જ નહીં બનાવવાનું.
આજે હું ઘરે હોતી નહીં એટલે આજે મમ્મી બનાવી દે.
હમ, આ તો મમ્મી બહાર જઈએ એટલે. ચાલ બહાર બજાર જઈએ મમ્મી. મને લાગે હું ના બે ને અવાજ આવે, મને ખબર પડી ગઈ બહાર જ્યાં લાગે.
હા.
અમે હાલ ખાવા તા હેડ.
હા.
અમે ખાવા બેસી ગયા બે જણ. મમ્મી લોકોને ફોન કર્યો કે વાર થશે અમારે, તમે ખાઈ લો તો હજી. એટલે અમે ખાવા બેસી ગયા. ભૂખ તો લાગી જોરદાર. મેં કીધું તાર આપણે બે ખાઈ લઈએ કાજલ. હવે હું લાવી દીવડા લાવી દિવાળીના
હા, દીવડા મીઠાઈ.
દિવાળીના. હા, આવું આવ્યું કાજલ.
ડુંગળી શાક.
ડુંગળીનું શાક.
હમ.
મેં તો કીધું એટલે કઢી કરી છે. કાર કાર ખાઈએ, મસ્ત મજા આવે. મેં તો રોટલો જ હાલ, રોટલો જ ખાઈએ આપણે તો. કઢી રોટલા જ મજા આવે.
રોટલી હો.
કઢી રોટલા જ મજા આવે. રોટલી તું ખા. દીવડા ખાઈએ. મમ્મી લોકો આવી ગયા બજારમાં જઈને, હવે ખાવા બેઠા. સુમિતના બેનો બાકી હતું, પપ્પા તો ખાઈને ગયા.
ભૂખ લાગી જોરદાર. બજારમાં પૂછજે ખાલી મમ્મી. મમ્મી, કેટલો ટ્રાફિક?
હું કઈ ના આવે બજાર.
જોરદાર ગરમી છે બધી તું જોવે તો. આ હજુ હમણાં સોટા પડે, લપસણું લપસણું એકલું છે, ચીકણું ચીકણું.
એક તો શિયાળામાં વરસાદ ચો યાર, બધા વિચારો.
કંટાળે શિયાળા વરસાદ.
શિયાળામાં વરસાદ ચો યાર, બધા વિચારો.
આ રોટલો અમે ભરે.
કઈ હજુ 3 દિવસ રહેવાના. હા,
બાર ઠરી જતો હતો એટલે.
આ બરમણો પણ થોડું પેલું એવું આ વહી જાય અંદર. આ બધું પેક એટલે
તો એવો રહ્યો ને હા, ઉકાઈ ને જાય એમને બહાર રાખી
આ દાડા મમ્મી લઈ ને દાડામાં ખાય તું.
હો.
દાડમ. હા,
દાણા લઈને આવ્યા.
મને આજે થોડી.
સફરજન કાપવું તું? સફરજન પડ્યું અંદર.
નહીં ભાવતું.
નહીં ભાવતું.
આ ભાવે હે.
આ કઢી બનાવી, કોક કીધું લે, પાણી લે, કોક લેજો, કોક ખાવા પડે.
હા, બડે કો ના લે ખાન સોના મના.
ખા રોટલા તારા
આ કઢી ખા, પેલા
પડે ખાય એટલે મજા આવે.
મસ્ત હારી હ, ખાટી ખાટી મસ્ત.
મીઠાઈ પડી દિવાળીની.
મીઠાઈ મીઠાઈ તો ઘણી મીઠાઈ બની
મસ્ત ખાટી ખાટી કઢી લાંબા જોરદાર. હું ખા, મસ્ત જોરદાર.
મોડી નહીં ભાવતી, આવી ખાટી તો ભાવે.
ના ના, હારી બહુ મસ્ત.
કાલ લીધું
પેલા ખો
જોઈએ તા.
સની ડુંગળી છે,
ચાખો, હમણાં એરા જ કે હે હારી હે હારી.
આ કઢી નો આમથી અપસી ગઈ હવે.
ખાઈ લો, ખાઈ લો.
ખાટી હોય ને એટલે હાલ લાગે. પેલા મોડી મોડી ખાતો.
ત્યાં મજા આવતી, અપસી ગઈ.
ના ના, હારી બહુ મસ્ત ખારી. મેં કેટલા દાડા પેલી લહણની કરી, લીલું લહણ
એ તો આરી મેં રખવડાવી હતી, મમ્મી કીધું મારી
બનાવીને શાક જો.
ડુંગળી છે, લહણ ના કહેવાય ને, ડુંગળી કહેવાય.
ડુંગળી કેવું કે ડુંગળી કે બધું લહણ.
અલા લહણ તો ડુંગળી, મોડી લહણ કહો.
આ લહણ કે મુઈ લહણ કહું.
લીલી ડુંગળી, લીલી ડુંગળીનું શાક બહુ મસ્ત, બહુ મસ્ત બનાવી ખાધું.
બે ગોડાઓ.
બે ગોડા.
સાચી વાત.
રોજના 4 વાગી ગયા પણ હજી વરસાદ રહેવાનું નામ લેતો નહીં. ચાલુ ને ચાલુ જ છે. બજાર જવો ચા બા પીવા પણ મેળ આવતો નહીં. શું કેવું મમ્મી? અમે જઈશું બજાર ચા પીવા.
વરસાદ ચાલુ હવે ઘેર મેલું પીલો છે.
ચાર્જિંગ હવે મેં જોજે ફોનમાં.
હો
કે નહીં
માં ફોનમાં
પલળીને જાઓ, પછી શરદી થઈ જાહે તો.
એ તો રહી જાય હમણાં, થોડી વાર રહી જાય, થોડી વાર રહે હમણાં,
આ ચો રે હજુજી?
હવાનો બંધ થવાનો અમન જતો નહીં.
ના ના,
રહી જા, રહી જા.
ચાર્જિંગ હા જોતો ખરા.
હજુ 3 દિવસની આગાહી છે વરસાદની.
હવે હું અંબાલા કાકાને કહો હવે રહેવા દો, હવે જેટલે આગળ આપશો બંધ કરો હવે કે
પણ જે અંબાલાલ કાકા કહીને સાચું જ હોય,
આખા ગયા આ ઘેર.
બિચારા ખેડૂત.
આ તો મસ્ત મેલે આખા દૂધની અંદર પેલું ઇલાયચી એલચી આવે.
ખોટું નહીં પડતું. એલચી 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 તો નહીં ભાવી, ભાવે એલચી.
બિચારા ખેડૂતોને કેટલું બધું કપા બપા બધું બગડી જાય વરસાદનું.
ના, મસ્ત મજા આવું.
સાચી વાત છે. આયા એક ભાઈના તો બિચારા એવી મગફળી હાવરતો હતો ને તું જો તો પોણીમાં આપણે તો જીવ બળી જાય, દયા આવે.
દયા આવી જાય, જેવું નુકસાન પડે
મને એવા બધા વિડીયો જોઉં ને તો આપણે જમ તમ રૂંગું આવે ને એવું થઈ જાય.
સારો. પણ કેટલા વર્ષ મેં તો પહેલી વાર દેખ્યો હતો, દિવાળી પર વરસાદ આવે મેં પહેલી વાર દેખ્યો.
છે. ના, ચેટલી વાર આવે તો
હોય હોય,
પણ મેં હોય મને તો યાદ જ નહીં, પહેલી વાર દેખ્યું મેં તો.
ચેટલી આ ખેડૂતો બિચારા પાક બગડી જાય.
પહેલી વખત નહીં હોય, ઘણી વાર હોય.
રહેશે હમણાં.
આ તો બંધ થતો નહીં, આટલો બધો આવ્યો તો રોજ આવતો હતો.
ના હોય હોય.
જો ગાય, પોણી આવી નહીં, મમ્મી ને સુમિત આ પોણી ભરી લાયા ચોકથી.
માસી ઘેરથી ઉપાડી લઈને આવતા રહ્યા.
માસી કહેતી કેનું પાર લાયા.
એમ હવે કીધું તું કે લઈ જાઓ, પણ હું નથી લાવી.
મારે ગયું
મેં કીધું જો નહીં આવે ને તો કીધું લાવશે. તે તારે આવ્યું નહીં, લઈ આવવા દે, પણ રાતે શું કરે?
પાણી વગર હેરાન ગતિ.
પાણી પાણી એક દાવ ના આવે આપણે માટલું ખાલી થઈ ગયું.
એ કે પિતા જો કે તો આગળ પેલા ઘેર આવે કે ચાવી લઈને જો. હું ના હવે ફોજ પડી, હવે તાર ના જવાય, હવે કાલ જઈશું. કાલ કીધું કાલ ના આવે તો કાલ જાહો.
તો બિચારો કમો છત્રી આલા મમ્મી કલો લઈ જાઓ બાર વરસાદ આવે કે ના મમ્મી.
કેન જબરું લાયા છાસનું?
છાસનું હવે છાસનું લાગે, છાસનું મમ્મી
રહોડાનું હોય ચેતન મામાનું.
હે,
હવે તે તો મમ્મા રહોડાનું લાગે.
ચેતન મામાનું રહોડાનું.
રવડાનું લાગે.
અરે બે વેડવાનું અંદર
પોણી ગાળે છે.
અંદર માટલું ના ફૂટી જાય મને એમાં તો
નહીં ફૂટે કશું. આસ્તે આસ્તે હો, ભોરે મને પકડવા દે.
નહીં ફાવણ લાગતો.
ફાઈ જા આવું બસ,
માટલો પાડી ના ઢુમક હતો.
માટલું માટલું ના ફૂટી જાય,
હતા કર 10 મિનિટ.
નહીં ફૂટે, નહીં ફૂટે. વજન ના હાલતા, માટલા પર વજન ના હાલતા.
માટલા પર નહીં આવે વજન ભરાઈ ના જાય, વધારે બહાર નહીં આવી જાય ને
ના ના, અવાજ આવશે એ તો.
અવાજ આવે,
હા લ્યો, માટલા જોઈ અવાજ આવશે. જી વાત કરું તું તો.
ફૂટ્યાનો અવાજ આવે, ફૂટ્યાનો અવાજ આવશે એમ કે.
ના, એમ નહીં, ગોડા પાણી ભરે રે ને ફૂલ તો અવાજ આવતો બંધ થઈ જાય, કહેવાનો મતલબ એમ.
હા એમ કે ને
એટલે આ તો એ રહ્યું બસ.
એડો પીવાનો મેળ આવી ગયો, આજનો દાડો ફચવાઈ ગયો.
હજી કાલે શીખા પોણી હશે કે નહીં આવે ખબર નહીં, કોઈ મેસેજ આવ્યો નહીં.
કાલ ના તો તમે જરા બોરેથી ભરી આવજો ચોકથી ત્યારબાદ.
કેરબો કેરના કેરબો પેલો આવે ને લે ભરતા
હા,
પેલો 20 રૂપિયા ના આવે ને 30 રૂપિયાની લાવી દેવાનું લીટર, 10 લીટર આવે
20 રૂપિયા લઈ ખાલી કેરબો હોય ને એ ભર્યા ને 20 રૂપિયા, 20 રૂપિયા ભર્યા, ઠંડુ એમાં પાવ પાવ વાતાવરણ ઠંડુ ના પીવાય અમે.
એ લાવી દેવાનું. એમાં હું સાંજના હાથ વાગી ગયા. હવે રાતની રસોઈ ચાલુ થઈ ગઈ બનવાની. શું બનાવવાનું મમ્મી રાતે હવે?
બનાવવાનો ડુંગળી બટાકા વાળા ભાત.
ડુંગળી બટાકાના ભાત. ગાજર પલળી ગઈ,
મેં કીધું તું, ના મેં કીધું 2-3 દાડા રજા મિલ દે.
મોદી થઈ જાય, ખોટી પલળી ના આવી છે. આ બેઠા જો પલળી ના આયા હે.
ઠરી ગયો હો.
ઠરી જ જો ને તાર. આ વરસાદમાં નાવા જાય તો ઠરી જ જાય ને. હું લે નાવા જતી.
એ મમ્મી આ એ મેલો વચ્ચો,
ચો નાવા ગયો હો પણ બસ.
આજો
આ જો વચ્ચો જ હતો, ભય પાડીને બધું.
આજો
એ મેં હા ને મમ્મી બૂમ પાડી હતી મેં.
ના, એ અહીં પડી હતી.
પણ
તમે ત્રણ જણા હતા, ત્રણમાંથી એકને એમ થયું કે લાવો વાટકો આપણે નાખી દઈએ એમ.
ના, પાડી હતી, બૂમ પાડી હતી મેં.
આપણા વચ્ચો વચ્ચો મેલો હું આવી ગયા વચ્ચે ડાયરેક્ટ વચ્ચે હતું.
સુમિતભાઈ કીધું એટલે નાખી દેજે એમ. એટલે એને ઠોકર વાગી હ.
નહીં કશું કીધું મને તમે, મને નથી કીધું.
કના ઠોકા મારી.
આ તો હા સાચું તો ને.
સુમિતભાઈ રેડી હે બધું. સુમિતભાઈ એની રેડી હા.
મેં નહીં એને વચ્ચે વચ્ચે પડી તો ભાઈ એક
આ લઈ લે, આ લઈ લે, હેડ.
અરે ચક્કુ લે લે ચક્કુ.
મારે લેવાનું બધું તમે હો તો
એ કરવું પડે.
ઠંડી વાય છે
એ ના ચાલે.
હા, બહુ આ
બહુ. આ ઠંડી ઠરી જ જો ને તાર.
તાન ઠરી ગયો.
હા ડુંગળી લઈ લેજે.
હા, વરસાદ પડે.
શિયાળા જેવું વાતાવરણ થઈ ગયું, પાછું મોડું થઈ જાય.
રાતના 9 વાગ્યા ગાઈસ, બધા હવે ખાવા બેસી ગયા.
બે ભેગું કર્યું.
બાદલ આજ તો હવાના વ્લોગમાં આવ્યો હતો, નોકરી ગયો હતો એટલે
ગરાગી ભાઈ ગરાગી કેવી છે લગન બધા મમ્મી જેમ કહો તમે.
એના લગ્નની ઘરાકી ચાલુ થઈ ગઈ.
ચમ?
ખીચડી નાખી દે. ખીચડી કરી ખીચડી ભેગી.
ના મજા આવે મને તો.
એના કરી દીધી બપોરની. ના, ખીચડી નાખ અંદર.
ના મજા આવે લા.
તે ખાધું?
આ ખીચડી મસ્ત કર્યું.
હે?
જોરદાર હજુ તો ભાઈ.
નાખા નાખા ખીચડી.
મસ્ત હલા.
મારા ભૂખ નહીં, હમણાં નાસ્તો કર્યો તો મેં અહીંયા.
શું ખાય, વડાપાઉં?
વડાપાઉં નતા ખાધા. હું ખાધું તો આપણે શિકાર પકોડી ખાધી. પકોડી ખાધી, પકોડી ખાધી, પકોડી.
હું ગાધી એ ભૂલી જાય બધું. પકોડી ગાધી. મસ્ત પકોડી એવું.
પકોડી.
એ તો હમણાં ખાય મોડા પા હોય, ઈચ્છા થાય ને રાતે ભૂખ લાગે એટલે થાય
ખીચડી મસ્ત લાગે, જોરદાર આવું.
તો ખાય ખાય મોડા.
મમ્મી આની ખીચડી જેવી બનાવે.
પણ ગરમ ગરમ આપણે મજા નહીં આવતા રાતે.
મોડા ખાય તો.
ગરમ હાલ આજે વાત.
અંદર નાખીને ખાઓ.
આમાં લેબુ નાખી બહુ હમણાં ગાલી તક કઢી થોડું
આજે મને નાખજે બેટા.
મસાલો નાખેલો ને,
ખાટું લાગી ગયું.
મસાલો નાખ.
મસાલા નાખે એટલે
પેલા ભાજીવાળા મસાલો નાખેલો.
અમારે મને નાખજે થોડી.
એ બહુ
કઢી તો ખાટી તો તારે. પછી ડુંગળી ખાઈ એમ.
ડુંગળી વાળી મજા આવે.
તો ભેળ ખાય, ખીચડી ખાય.